ઓર્ડર ઓ એટલે આ કોની ગાડી છે કાળી કાળી? તમે સપોર્ટ કરશો તો એવી ગાડી આવી જાય હો પાછું, એટલે એ સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અહીંયા થોડાક વીઆઈપી તમારા જેવા ભાઈબંધુ આવ્યા હોય ક્યારેક ન્યુયોર્ક બ્યુયોર્કમાં મને મળવા, તો તમને કહું તમે બે અહીંયા બેહો, આપણે ટેસ્ટથી અહીંયા જો, હું અહીંયા બેહું, તમે અહીંયા બેહો, અને આપણે અહીંયા બીજું કાંઈ પીવાનું નહીં હો, પાણી પીવાનું. અહીંયા તમને પાણીના ગ્લાસ ભરીને મળશે, બાકી તમે બિયર સ્ટોરમાં આવો તો બિયર બિયર મળશે નહીં કાંઈ મારા ભાઈ. આ ટકલાને અંદર લઈ જાઉં, આ ટકલાને કહું એ અંદર વ્યો જા ધીરેકથી, બધાની વચ્ચે બોલવું નથી, બાકી તું માર ખાઈ જાય મારા હાથનો, અંદર વ્યો જજે, વયો જજે, વયો બસ. એમ એમ તો પછી આપણી ઇજ્જત તો છે અહીંયા થોડીક. ઓ હો હો હો, આ તો ખટરો ભાઈ. એલા ભાઈ, એ ભલા માણા ક્યાં ગયો આનો ડ્રાઈવર? આનો ડ્રાઈવર દેખાતો ને નકરાને કહું તું ત્રણ વસ્તુ માટે, ત્રણ વસ્તુ માટે તો ભલા મને ત્યાં કોઈ ખટરા મગવો મેં. જો અહીંયા લખ્યું એકવીસ વર્ષની ઉપર ના હોય એને જ દારૂ પીવું, બરોબર? અને એ ગુજરાત બહાર, એની ગુજરાતમાં તો નહીં. એને કમેન્ટ કરીને કયો, હું હારો ભૂલી ગયો હું તો, એ શું કહેવાનું હતું તમને? હા, કમેન્ટ નહીં, કમેન્ટ બમેન્ટ નહીં ભાઈ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ભાઈ. એકાદા બે ઘરાક બોલાવતા હું જો. Hello sir, hi sir, nice jacket. કેમ પણ રામ રામ સીતારામ બધા ભાઈઓના ભાઈ, સ્વાગત છે તમારા બધાનું એક નવા અખંડ મોજ કરવાવાળા એપિસોડમાં ભાઈ. ફરીથી આજે તમારો ભાઈ લઈને આવી ગયો છે એક નવો વિડીયો, નવી સિરીઝની શરૂઆત શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ભાઈ. તો સૌથી પહેલાં જેટલા નવા માણસો હોય ચેનલ ઉપર સૌથી પહેલાં લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને કહો કે આ અખંડ મોજમાં તમને મજા આવે છે કે નથી મજા આવતી ભાઈ. થોડુંક માઇક હલી ગયું, હરખું કરી લઉં, કટ નહીં થાય હો ભાઈ, આને આ કન્ટિન્યુ રહે, આમાં કટ બટ કાંઈ હોય જ નહીં, આપણે સીધી લીટી સીધે સીધું દાલ છે ભાઈ. તો વાત કરીએ આ ગેમની, તો ભાઈ આ ગેમનું નામ છે લિકર સ્ટોર ભાઈ. કાંઈ કરવાનું નથી, દારૂની દુકાન ખોલવાની છે ભાઈ, મોજ કરવાની છે. એટલે આ એવું સમજજો તમે કે આ ગુજરાતની બહાર છે ભાઈ, ગુજરાતમાં તો આ બધું આપણે અલાઉડ છે નહીં. તો એવું માનો કે મહારાષ્ટ્રમાં, કાં તો એવું માનો કે હાલો કે પહાડોમાં, હિમાચલ પ્રદેશ પ્રદેશમાં આપણે દારૂની દુકાન ખોલવા જઈ રહ્યા છીએ ભાઈ. તો આ ગેમમાં તમને મજા આવે છે કે નથી મજા આવતી કમેન્ટ કરીને કહેજો ભાઈ કે આ ગેમનું ફૂલ વર્ઝન આપણે રમવું જોઈએ. અત્યારે તો આપણે ડેમો વર્ઝન રમીએ છીએ, તમને જો મજા આવે તો તમે કમેન્ટ કરજો કે ભાઈ આમાં આપણે ફૂલ વર્ઝન રમવું જોઈએ કે ન રમવું જોઈએ. તો સૌથી પહેલાં ગેમની શરૂઆત કરીએ ભાઈ. આ વાયર બાયર બધા હલી જાય છે થોડાક. તો સૌથી પહેલાં શું કરીએ, આપણે આ સાઉન્ડ બાઉન્ડ બંધ કરી દઈએ ભાઈ, કેમ કે ક્યાંક કોપીરાઇટ બોપીરાઇટ આવી જાય ને તો એક તો આપણે આમાં માંડ ભેગું થાય ને એમાં ક્યાંક કોઈક ક્લેમ કરી નાખશે, આપણા વિડીયો પાછા ફૂલ વાયરલ જ હોય ભાઈ, કોઈક ક્લેમ કરે તો ભાઈ સો બસો ડોલર એ કમાઈ જાય. તો ભાઈ અખંડ મોજ કરવાની છે, એકારે બધા લાઇક સબસ્ક્રાઈબ બટન દબાવો ભાઈ. તો ગેમની શરૂઆત કરીએ મજાક મસ્તીની બહાર ભાઈ. તમને સિરિયસલી કહું તો આ ગેમમાં આપણે શું કરવાનું છે, આ ગેમમાં આપણને એક દુકાન મળશે, એની અંદર આપણે બિયર વેચી શકીએ, ઘણું બધી વસ્તુ, પાણી, પછી ચિપ્સ બિપ્સ બધું વેચી શકીએ.
આ ગેમની જે આપણે થોડુંક ડેમો વર્ઝન જ લીધું છે. તમે કહો, કમેન્ટ કરશો કે ભાઈ મજા આવે છે તો ફૂલ વર્ઝન લેશું, મોજ કરશું. તો કાંઈ ટાઈમ વેસ્ટ કર્યા પહેલાં ભાઈ ગેમની શરૂઆત કરીએ. સ્ટાર્ટ ગેમ, ત્રણ સ્લોટ આપણી પાસે છે. તો આપણી બીજી ચેનલ એ છે કે હિન્દીમાં સોફ્ટવેર એન્જિનિયર ગેમર, તો અહીંયાનો સ્લોટ છે એમાં આવશે. જો તમારે એ એમાં જોવું હોય એમાંય ભાઈ હિન્દીમાં આપણે ફૂલ મોજ, આપણી બાવા હિન્દી તો ભાઈ તમને ખબર જ છે, બાવા હિન્દીમાં ફૂલ મોજ કરીએ છીએ. તો તમારે એ જોવું હોય તો નીચે લિંક છે, ડિસ્ક્રિપ્શન, ડિસ્ક્રિપ્શન જ કહેવાય ને, સારું આ બધું આવું આપણને બોલતા આવડે નહીં, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે ભાઈ, ફૂલ મોજ કરવાની, જાઓ ને જલ્દી જાઓ ભાઈ. હાલો અહીંયા ન્યૂ ગેમમાં આપણે ક્લિયર કરીએ. વોપ, બોટલ આમ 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 થાય છે હો ભાઈ, ગજબ બોટલ થઈ. એટલે હે આ ક્યાં આવી ગયા ઓર્ડર પણ? ઓ એટલે આ કોની ગાડી છે કાળી કાળી? હા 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 હા, હું થોડુંક મારું અવાજ વધારી દઉં. ઓહો હો, આ રહી આપણી દુકાન, લિકર સ્ટોર. ઓહો, એસી બેસી ને અહીંયા તો આ શું છે જોવા દે તો. ઓહો, આ તો A T M, please enter your pin. આમાં કાંઈ હેક બેક કરી શકું કે નહીં? તો ભાઈ જુઓ, આપણે આવી ગયા છે આપણા લિકર સ્ટોરની અંદર. ભાઈ આનું નામ બામે આપણે કદાચ રાખી શકતા હશું તો આ થોડુંક હું તમને દેખાડું ભાઈ. આ ક્યાંક આવી ગયા, મોટી મોટી સિટી લાગે. હું તો તમને હિમાચલ કહેતો હતો, આ તો ભાઈ ક્યાંક વિદેશમાં આપણે દુકાન ખોલી હો ભાઈ. ફૂલ જાય અખંડ મોજ કરવા વાળીને. આ ગાડી તો જોવો તમે, આ ગાડી અંકરી શકું કે ન અંકરી શકું ભાઈ? ગાડી અંકરી શકતે એવું લાગતું નથી. કાળી ગાડી તો આપણી જ હોય ભાઈ, આપણી દુકાનની સામે ગાડી હોય તો કોની હોય? આપણી જ હોય ભાઈ. તો હવે આપણે ભાઈ કાંઈ બીજું કરવું નથી. અહીંયા જાય જો આપણી દુકાન છે, અહીંયા મોટી મોટી બિલ્ડિંગો છે હો ભાઈ, ફૂલ. ઓ મેડમ, અહીંયા આપણી નવી દુકાન ખુલી છે, આવજો કાલે તમ તારે. ઓપ, અહીંયા ઘરાકી મને લાગે હાલશે ખરી, આપણું હાલી જાય ભાઈ. કેમ કે અહીંયા જો તમે જોવો તો ભાઈ ઘરાક બધા આવતા તો રહે, અહીંયા હાલચલ બહુ જાજે. ઓપ, આ સાયકલ લઈને હું આવ્યો છું, ઓલી ગાડી લઈને આવ્યો છું? હવે મને લાગે આ સાયકલ મારી હશે, ઓલી ગાડી મારી હશે નહીં. કેમ કે ભાઈ આપણે ભાઈ સ્ટોરની બહાર તો અહીંયા પડી છે, મને લાગે અહીંયા કોઈક માલિક હશે ને એની આ ગાડી હશે ભાઈ. તમે સપોર્ટ કરશો તો એવી ગાડી આવી જાય હો પાછું. એટલે એ સપોર્ટ કરતા રહેજો, લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. તો તમને દેખાડી દઉં કે ભાઈ જો આપણી આખી દુકાન છે, એમાં આટલોનો ભાગ આપણો છે, આ બધું આપણું છે નહીં. તો આ ક્યાંક ન્યુયોર્ક ન્યુયોર્કમાં આપણે આવી ગયા લાગે છે, માણસો ફૂલ છે. આપણને ઉપર ટાસ્ક દેખાડે છે, order product via computer. Okay, તો આપણે સીધા દુકાનમાં સ્વાગત થાય. અહીંયા એસી ફિટ કરેલું છે. ઓપ, અહીંયા મને આ શું છે? આ મને લાગે અહીંયા આપણે કેશ કાઉન્ટર છે. હો, ડોલરમાં તો વહીવટ થાય છે બધા. અહીંયા બાસ્કેટ પડી છે, અહીંયા એક ઠેલી છે. તો અહીંયાથી કસ્ટમર આવશે. અહીંયા આપણી પાસે અહીંયા બધી મારા ખ્યાલથી હા અહીંયા બધી વસ્તુ રાખવાની છે. એટલે ભાઈ જો આપણી પાસે સો ડોલર છે. આ શું છે? આ કાંક છે પાણી બાણી ભરવાનું, પણ આ રૂમ બંધ છે, ખાલી ખોખા છે. આ આપણો સ્ટોર રૂમ છે ભાઈ, સમજાઈ ગયો. હાલો, એટલે કસ્ટમર હવે માની લો કે એઝ અ કસ્ટમર તમે આવ્યા, તમે આવો અહીંયા આવો કે ભાઈ હોપ સીતારામ, આપણે કહીએ સીતારામ, અંદર જાય. અહીંયા જઈને અહીંથી ભાઈ કાઉન્ટરમાંથી વસ્તુ લઈ અહીંયા આવે, આપણને આપે અને ભાઈ ફૂલ મોજ કરવાની. અંદર જઈને તમે દેખાડો, અહીંયા બીજા બે રૂમ છે. અહીંયા થોડાક વીઆઈપી તમારા જેવા ભાઈબંધુ આવ્યા હોય ક્યારેક ન્યુયોર્ક બ્યુયોર્કમાં મને મળવા, તો તમને કહું કે તમે બે અહીંયા બેહો, આપણે ટેસ્ટથી અહીંયા જુઓ.
હું અહીંયા બેહું, તમે અહીંયા બેહો અને આપણે અહીંયા બીજું કાંઈ પીવાનું નહીં હોય, પાણી પીવાનું. અહીંયા તમે પાણીના ગ્લાસ ભરીને મળશે, બાકી તમે બિયર સ્ટોરમાં આવો તો બિયર બિયર મળશે નહીં કાંઈ મારા ભાઈ. પાણી પીવાનું અહીંયા તમે બેહો, હું બેહું ને હારે બેસીને મોજ કરીએ. પાણી પીને પછી તમે નીકળી જજો. ચા પીવી હોય તો અહીંયા ચાના મશીન છે, ચાનો કપે તમને ભરી દેવું. તો ભાઈ જો આ રૂમ છે, અહીંયા મને લાગે આપણે ઓર્ડર કરવાનો ને પહેલો ટાસ્ક આપણો અહીંયા જ છે ભાઈ. તો આપણે ખોલીએ આપણું કોમ્પ્યુટર. હોપ ફૂલ અહીંયા આપણી પાસે ડિલે, આ બધું લોક છે ને, આ બધું ફૂલ વર્ઝનમાં આવશે આપણી પાસે. અત્યારે આપણી પાસે બધી કાંઈ વસ્તુ છે નહીં. આ ડેસ્કટોપ શું છે? હોપ, ઓહો, આ ઘોડાવાળાના ઈમેલને આમ જો તમે, આપણે ઘોડાવાળો સરસ લાગે મને. ઓહો, આમ જો થોડોક દુબળો પાતળો છે ભાઈ. હમણાં કાઠિયાવાડમાં આવો, તમને દેખાડું કાઠિયાવાડી જાતના ઘોડા ભાઈ. ફૂલ મોજ આવે કાઠિયાવાડી જાતના ઘોડા અંકારવાની ભાઈ. અપગ્રેડનો ઓપ્શન છે, ઓર્ડર સપ્લાય, મ્યુઝિક એ વાગી, આમ બેંકી છે, not available, demo version છે, એટલે એ વાત સાચી છે. તો સૌથી પહેલાં આપણે ઓર્ડર કરવાનો છે. તો અહીંયા જાય તો આપણી પાસે જો સોફ્ટ ડ્રિંકમાં આપણી પાસે વોટર છે, પછી કાંઈક સ્પાર્કલિંગ વોટર છે, કોકો કોલા છે, કોકો કોલા હોપ દસ દસ ડોલરના છ પીસ આવે, સાડા આઠ ડોલરમાં છ પીસ આવે. આપણી પાસે સ્નેક છે, એમાં આપણી પાસે પોટેટો ચિપ્સ ને એવું બધું છે ને બિયર છે ને આ ઇક્વિપમેન્ટ આપણે આ બધા. ઓહો, એટલે આમાં મજા તો આવશે ભાઈ. ફૂલ સબસ્ક્રાઈબ કરો ને આ વિડીયોનું આપણે આ સિરીઝ કન્ટિન્યુ કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ તમે કમેન્ટ કરીને કહો ભાઈ. સોફ્ટ ડ્રિંકમાં જાય તો સૌથી પહેલાં આપણે પાણીનો ઓર્ડર દઈ દઈએ. એક આ જે છ ડોલરમાં છ પીસ આવે એટલે એકનું નંગ પડે આપણે એકમાં. હવે આપણે જઈએ સ્નેકમાં, આપણી પાસે જોઈએ પૈસા દેખાડે સો ડોલર છે, એટલે આ વીસવાળું એક પોટેટો કરી દઈએ. બિયર ચાલીની છે, ઓહો, ચાલીના વીસ પીસ આવે એટલે બે ડોલરની પડે. એટલે આપણે અહીંયા જઈએ, કેટલા પડ્યા? બેલેન્સ આડત્રીસ ડોલર પડ્યા ને, તો તો આ નહીં આવે આપણી પાસે. સ્નેકમાં એક આ કરી દઈએ, સોલ્ટ કાંક છે ભાઈ. ત્રણ વસ્તુ આપણે ઓર્ડર કરી દીધું છે. જો પોટેટો ચિપ્સ વીસ, ટોટલ પ્રાઇસ વીસ, બરોબર છે ભાઈ. હાલો ઓર્ડર ડન. કાંક અવાજ આવ્યો એટલે બહાર કાંક. ઓહો હો હો, આ તો ખટરો ભાઈ. એલા ભાઈ, એ ભલા માણા ક્યાં ગયો આનો ડ્રાઈવર? આનો ડ્રાઈવર દેખાતો ને નકર આને કહું તું ત્રણ વસ્તુ માટે, ત્રણ વસ્તુ માટે તો ભલા મને ત્યાં કહું ખટરા મગવો મેં. ઓહો, આમ જો અહીંથી આને લઈ લીધું ને, મને લાગે આપણે આની અંદર મૂકવાનું છે. હાલો અહીંયા આમ. ઓહો, એટલે આ તો ફૂલ ધંધો. અને આને ક્યાં નાખવાનું? Throw box in okay, આને નાખજો કચરા પેટીમાં. ફટાફટ ભાઈ આ વસ્તુ લઈ લઈએ. Try changing the price one of. Okay okay okay, સમજાઈ ગયું બધું. હા શું છે? પોટેટોસ, હોપ ચિપ્સના પેકેટ લાગે એ. હા અઢી ડોલર, ચાર ડોલર. હવે અમારા ભાવ ભાવ જોવા પડે પાછા, આપણે કંઈ ખોટમાં ધંધો ન કરાય છે. પેલો દી છે ભાઈ આપણો. આને નાખજો અહીંયા, છેલ્લું પેકેટ હશે ભાઈ. આ એની મેળે જાય છે કે નથી જતો? હોપ ઉપડી ગયો આમ જો. ત્રણ પેકેટમાં તો ભલા માણસ આખો ખટરો લઈને આવ્યો.
બહુ કરી યાર. હાલો આને અહીંયા ગોઠવી દઈએ. કાંઈક સોલ્ટ નમકનું કાંઈક છે સાડા ત્રણ ડોલરનું, બે વધ્યા છે અહીંયા નાખી દઈએ. અને આને ફટાફટ આપણે નાખીએ હવે આની અંદર. હાલો ગયો. હવે આ ભાઈ આપણો ટાસ્ક એવો છે, એ એમ કહે છે કે આના ભાવ તમે બદલીને જુઓ. તો હવે ભાવ મારે એવું જોવું હોય કે આ કેટલામાં પડ્યું હતું, તમને યાદ છે આ કેટલામાં રૂપિયા બે રૂપિયામાં પડ્યું હતું ને? આપણે મારો ભાઈ ખોટમાં ધંધો જ નહીં કરવાનો. આને નાખો સાડા ચાર ડોલર નાખો, અહીંયા સાડા ત્રણ છે ને આના ચાર કરી નાખો. મોંઘું તો મોંઘું ભાઈ, અને ચા કેમ ચેન્જ થાય? મોંઘું તો મોંઘું, લેવું હોય તો લ્યો ને, કાંઈ નહીં. કાંઈ બબ્બે અઢી અઢી ડોલરમાં થોડા કામ કરવાના. ઓહો, એટલે એક કામ કરો, આમાં આવા નાખી જાઉં, આમાં નવ હજાર ડોલર. નહીં નહીં ભાઈ, પેલો દી છે, એવા ધંધા નથી કરવા. હાલ હવે try changing price one of more. Okay થઈ ગયું છે, ટ્રાય કરી નાખ્યું ભાઈ, ચેન્જિંગ બધું કરી નાખ્યું. હવે શું છે ને કે એટલે ભાઈ એવું નહોતું. આ હવે મને સમજાણું. આપણે અહીંયા આવ્યા હતા આપણા કોમ્પ્યુટરમાં. જો અહીંયા છે આપણે ડાર્ક બિયર ચાર રૂપિયાની, આ શું છે રિકમેન્ડેડ પ્રાઇસ. એમ કે તમે ચાર રૂપિયામાં વેચો તો સારું છે, બાકી પાંચમાં વેચો તોય તમને કંઈ કહે નહીં. આપણી પાસે ભાવ આપણી પાસે પડ્યું હું એ મારે જોવું હોય તો આપણી પાસે મને લાગે આ ચાર વસ્તુ છે, સાડા ચાર રિકમેન્ડેડ કરીને આપણે સાડા ચારમાં જ વેચીએ છીએ. તો આના આપણે કરી દઈએ પાંચ. Try changing price one or more. Okay, આ બેનું અઢી કરો ભાઈ. હાવ કાંઈ ભાઈ કાંઈ લડી લેવાનું એવું અહીંયા ખર્ચા નીકળે નહીં વિદેશમાં, ખબર છે? ઇન્ડિયા ડોલર તો મોકલાવવા પડે ને. આને ચાર કરો ને, સાડા ત્રણના મેં ત્રણ કેમ રાખ્યા? આનાય ચાર કરો. હાલો ભાઈ, આપણે બધાના ભાવ કરી નાખ્યા. હવે આપણી દુકાન ખોલવાનો સમય આવી ગયો છે ભાઈ. તો હાલો જલ્દી એક હારે લાઈક સબસ્ક્રાઈબ કરો ભાઈ બધા. જો અહીંયા છે, આ હા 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 ખુલી ગયું. કોઈ આવે છે કે નથી આવતું? જોવો. ઓ મેડમ અહીંયા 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 આવો ને. ઉય આ તો ગયા અંદર. એ એક ગઈ ભાઈ. અહીંયા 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 સસ્તી બિયર, સસ્તી બિયર, સસ્તી બિયર, સસ્તી બિયર, સસ્તું પાણી, સસ્તું પાણી, અંદર અંદર અંદર. ઓહો ઓહો, ચાર પાંચ જણા ગયા હો ભાઈ. ઓહો. અને આ ગેમમાં જો આ વસ્તુ હવે હું તમને કહું, આ ગેમમાં એવું છે કે ભાઈ તમે એકવીસ વર્ષ કદાચ હશે, એકવીસ વર્ષની અંદર ના હોય ને તો તમારે આઈડી કાર્ડ બિયર બિયર લ્યો તો આઈડી કાર્ડ જોવું પડે. તો હવે જો અહીંયા આપણે પેલા બેહવાનું, આનું આઈડી કાર્ડ લેવાનું, નાનું જોવાનું. એનું નામ શું છે? જોના એલિસન. બે હજાર એકમાંનો જન્મ છે ને અત્યારે છે બે હજાર પચીસ છે. હવે જોવાનું, take the customer after exam document press to approve. એટલે ભાઈ આ અપ્રૂવ કરી દીધું આને, અને આને કર્યું. પાંચ ડોલર આવી ગયા. એ આ મેડમે બિયર ન લીધું તમે મેડમ? જવા જો. હાલો તમે હાલો આઈડી કાર્ડ દેખાડ ભાઈ તારું. આનું નામ છે નોર્મા મોરે, બે હજાર છથી એકવીસ. જો અહીંયા હું લખું કે એકવીસ વર્ષથી નાની છે ભાઈ, તારે તારે ન પીવાય ભાઈ, તું ખાલી આ લઈને જા. એટલે આપણે તો અહીંયા બિયરના ઢગલા થઈ ગયા. આ શું કે you caught me I admit it. Okay કે તમે જ મને પકડી લીધો. <laughs> જો અહીંયા લખ્યું એકવીસ વર્ષની ઉપર ના હોય એને જ દારૂ પીવું, બરાબર. અને એ ગુજરાત બહાર, એની ગુજરાતમાં તો નહીં, ગુજરાતની બહાર જો જેમ કે આ ન્યુયોર્ક છે તો તમે પી શકો. આવો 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 સાહેબ, થોડા ઘરાક બોલાવતા હું. જો ઘરાક બોલાવવાની નિંજા ટેકનિક તમને દેખાડું, જોવો હમણાં જોવો.
પહેલાં તો આ ગાડી ઉપર હું ચડી શકું એવું ટ્રાય કરું, નથી ચડી શકતો મને એવું લાગે. એ ચડ્યો, એ ચડ્યો. ઓ સસ્તી બિયર, સસ્તી બિયર અંદર. ઓ મેડમ, એ મેડમ અંદર જાઓ, અંદર જાઓ ને કોક તો જાઓ. ઓ સાહેબ પાણી પીવો, ટાઢું ટાઢું પાણી પીવો. પાણી પીવા કોઈ આવતું નથી. સારું જોઈએ, એક ભાઈ આપણે અહીંયા ઊભા છે, એક બે ગ્રાહક મેં કીધું બોલાવી લઉં. આમાં તો મેળ આવ્યો નહીં, હવે ઓલાનો પાવ વિયો જાય. પહેલાં એને દીધું. હાલ ભાઈ તારે શું જોવે છે? અહીંયા બે હો, લાઈ તારું આઈડી કાર્ડ. આનું નામ ને હારું આ કોકનું આઈડી લઈને આવ્યો છે. મારો હાળો તું તો પકડાઈ ગયો. હે કાળિયા, હા તો ક્યાંક ચાઇનાનો છે, નીકળ નીકળ, તને ન મળે. કોકના આઈડી કાર્ડ લઈને આવો છો અને તોડા દાવો છો આમ. હાલો આને કરીને પાછું હતું જ અહીંયા મૂકી દો આ બધું. હાલો આ આપણે મૂકી દીધું, આને પાછું રિટર્ન કરજો. અને હવે થોડા ઘરાક બોલાવી આવું, જો ગાડી ઉપર ચડવા દો મને. એ મેડમ તો ગયા. હાલો ભાઈ સસ્તું પાણી, સસ્તું પાણી, સસ્તું પાણી, સસ્તું પાણી, સસ્તું બિયર, સસ્તું બિયર લ્યો. ઓ મેડમ અંદર જાઓ, અંદર અંદર અંદર. તમારી બેન જો અંદર રહી. ઓ મેડમ લીલું ટી શર્ટ, લીલું ટી શર્ટ અંદર જાઓ. એક ઘરાક આવ્યો, કોઈ આવતું નથી હો મારો. એ ગયા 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 ગયા, હાલો એક ગયા અહીંથી. એ સાહેબ પાણી તો પીવો, પાણી બાણી પીવો, ચા પાણી નાસ્તો કરો ને, દોડવા મળો છે અત્યારમાં અમને. આવો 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 આવો, અંદર જાઓ, અંદર જાજે ને કે ગોળી મારી દો, અંદર જા, અંદર જા. આ નો ગયો. હા મેડમ અંદર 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 અંદર. Okay this side, this side. મને મને લાગે આ બધા ઇંગ્લિશ સમજતા હશે. હું અહીંયા ગુજરાતીમાં જાહેરાત કરું જ ને એટલે કોઈ આવતા નથી. પેલા આ બેને આપણે દઈ દઈએ ભાઈ ફટાકથી. ભાઈ હાલો હાલો નીકળો તમે. બિયર બિયર નથી લેવું તમારે કોઈને? જો ભાઈ આપણા ધંધો તો થાય છે હો ભાઈ, એમાં કોઈ ના નહીં. આપણી પાસે ઘણી વસ્તુ વેચાઈ ગઈ છે અને ફૂલ મોજ આવે છે. તમને મજા આવતી હોય આવી અને આવી જ મજા લેવી હોય તો ભાઈ કમેન્ટ કરો કે ભાઈ મજા આવે છે કે નથી આવતી, અને કમેન્ટ કરીને કયો. હું હારો ભૂલી ગયો હું તો, એ શું કહેવાનું હતું તમને? હા કમેન્ટ નહીં, કમેન્ટ બમેન્ટ નહીં ભાઈ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ભાઈ. હાલો આ જો બીજા મેડમ આવી ગયા છે ભાઈ. હજી આ જો ઉપર વાગ્યા કેટલા, હજી તો અઢી જ વાગ્યા છે ભાઈ. સ્ટોક મને લાગશે નહીં આજ ખાલી થાય, ભાવ વધારે લાગી દીધો હશે. મને એવું લાગે છે કે ભાઈ મારે હવે ગુજરાતી નહીં હિન્દી નહીં ને અહીંયા હાલ છે ઇંગ્લિશ. इंग्लिश में जाहिरात मेरे को करने दो थोड़ा, बाबा हिंदी अपना चलता है. ओ sir this side, this side. સસ્તાને શું કહેવાય, low price beer, low price beer, low price water, everything is low. Hope જો કેમ પણ એનો ઓ એનો મતલબ કે આ બધા ભૂરિયાઓ ઇંગ્લિશમાં જાહેરાત કરો ને તો જ આવે ભાઈ. આપણે હિન્દી ગુજરાતી અહીંયા કંઈ આવો મેડમ બોલો એક જ વસ્તુ. Okay have a nice day. આ બધાને હા લાવ ભાઈ આઈડી કાર્ડ જોવા દે તારું. ચોરાણુંમાં એટલે આ તો બૂઢો જ છે ને સિમોન. હા ભાઈ તું અપ્રૂવ છો, નીકળ હાલ. અગિયાર ડોલરની વસ્તુ લીધી. Thank you sir, bye. હાલો આપણે જો એક્યાસી ડોલર પાછા થઈ ગયા છે આપણી પાસે હો હતા, અને એની સાથે સાથે આપણી પાસે ઘણો બધો સામાન પણ પડ્યો છે. ઓકે ઓકે હે સર. ઓપ કાળિયો આવ્યો કોક ભાઈ, બે જણા આવ્યા છે કારે. થોડીક જાહેરાત કરો. અને આ સાયકલ ઉપર હું ચડી શકું? સાયકલ ન લઈ શકું.
સાયકલ મને લાગે મારી દેશે, હું તો મારી આ ગાડી સમજતો હતો હારો, પણ આ સાયકલ મારી છે ભાઈ. હમ ઓકે ઓકે ઓકે, હાલો આવો આવો સાહેબ, આવો આવો આવો. આમ બધું ભાઈ ફૂલ મોજે મોજ કરવાની ભાઈ. રાત થવા આવી ગઈ છે, સાંજના પાંચ વાગી ગયા છે. સો ડોલરમાંથી આપણે છ ડોલર હજી મળી જાય ને તો મજા આવી જાય હો ભાઈ, ફૂલ મજા આવી જાય. અહીંયા કાંઈ બધું આરામ બારામ કરવાનું લાગે છે. જો વાહ, ફાઇલું બાઇલું પડી છે અહીંયા વિદેશની થોડીક. અહીંયા ચા પાણી પાણી બાણીના કેરબા છે અહીંયા. એકાદા બે ઘરાક બોલાવતા હું જો. Hello sir, hi sorry, nice jacket. કેમ પણ કેમ પણ ભાઈ હિન્દી ગુજરાતી કોઈ સમજતા નથી, અહીંયા થોડીક તારીફ કરો ને એટલે અંદર આવી તો જાય. એ અંદર વ્યો જા. એટલે આ તો ગુજરાતી સમજવા મળ્યા. હે ટોપી, હે ટોપી, ઓપ આવ્યો ભાઈ. એટલે આ તો આપણું હાલ્યું, એટલે હાલી ગયું આ તો આપણું હો ભાઈ. હવે તો આ તો ગુજરાતી સમજવા મળ્યા વિદેશમાં. હાલો ભાઈ, હું કહે છે ભાઈ, take the long to get this. ઇંગ્લિશમાં કહીને વયો ગયો મારો આળો, સમજી ગયો લાગે ગુજરાતી. ઓકે આવો સાહેબ, હાલો નીકળો મેડમ, લ્યો તમારે લેવું હોય. આપણી પાસે એકસો ને બાર ડોલર થઈ ગયા છે અને આ ગેમમાં કદાચ એવું હોય સાત આઠ વાગે ને એટલે એક દી પૂરો બધું બંધ થઈ જાય ભાઈ. એટલે આપણે દુકાન બંધ કરીને બેસી જવાનું. ગાડી આમ જો રાત તો થઈ ગઈ છે. ઓહો, આવા તારા હોય વિદેશમાં હે? જો રાત થવા આવી ગઈ છે. આ બેયને છેલ્લું દઈને મને લાગે આ છેલ્લા ઘરાક છે હવે આપણા. હાલો એકસો ને અઢાર ડોલર. ઉ આનું આઈડી કાર્ડ જોવા દે. ફ્રીન કેર બે હજારમાં જન્મ છે અને અત્યારે બે હજાર પચીસ હાલે છે, બાર તારીખ છે, તો આને દઈ દેવાય, અપ્રૂવ છે. જાઓ મેડમ, નાઇસ ડે. આવ આવ ભૂરા, કેમ તું તો ટેટુ બેટું દોરીને આવ્યો ભાઈ. લે આઈડી કાર્ડ દેખાડો દેખાડ, ડેવિસ નામ છે આનું. હાલો ભાઈ, હોપ એ કાકા, એ કાકા તમારે શું જોવે છે? હોપ એટલે વિચારે છે આમ જો વિચારીને એક અહીંથી કંઈક લીધું, બિયર લીધું, બિયર બિયર લઈ લ્યો ને, એક નથી લેવું તો કાંઈ નહીં ભાઈ, ન લેવું હોય તો લીધું હો ભાઈ, લીધું. ઓહો, આયો તો પણ ઘરાક હારો નીકળો. આ લાવો, આની તો ઉંમર શું જોવે, આને જોઈને જ જો મેં ઓગણીસો ને ચોસઠમાં જન્મ છે, આને અપ્રુવ જ કરો ભાઈ. વીસ ડોલરનું લઈને ગયો. આપણે ફૂલ જાયમું, રાત થતા તો ફૂલ ઘરાકી હેલી હો ભાઈ, ફૂલ ફૂલ ફૂલ. આ ગયા બાય બાય સર. આવો મેડમ, બોલો હું કે you should stock મોર. લે આને તો હારાના બિયર પડી તો ખરી, તો કે હજી લાવો. આ મેડમ બે હજાર બે એટલે એકવી નાખો એટલે એકવી બાવીસ ત્રેવીસ. ઓકે મેડમ તમે તો લઈ જાઓ બધું. ઓ આમાં ધંધો સારો છે હો ભાઈ. એક દી પૂરો ભાઈ. જો આજનો દિવસનું રિઝલ્ટ શું આવ્યું, વીસ ક્લાયન્ટ, એકસો એંશીની ઇન્કમ થઈ, એમાંથી ત્રાણું રૂપિયા માઇનસ થયા. લોન બોન કાંઈ આપણે લીધી નથી ભાઈ. સત્યાસી ડોલરનો પ્રોફિટ થયો આપણે ભાઈ. પહેલો દી પૂરો અને ગુડ મોર્નિંગ ભાઈ, તરત બીજો દી શરૂ થઈ ગયો. તો ભાઈ આ જો પહેલું લેવલ પૂરું થાય ને ત્યાં લગી આપણે એક વિડીયોની કન્ટિન્યુ રાખશું ભાઈ. આજના દિવસમાં પહેલાં સૌથી પહેલાં ભાઈ આપણી ક્લોઝ છે ને, તો બિયર છે આપણી પાસે, અને સૌથી પહેલાં ફટાફટ થોડોક ઓર્ડર કરી દઈએ આપણે. આ ટીટી ટીટી ટી ઘોડો નીકળો ભાઈ આપણા પહેલા દિવસનો. હાલો આજના દિવસમાં વીસ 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 આ બધું વીસ વીસ. આ જો એટલે ત્રીસનું અઠ્યાવીસ પ્રાઇસ થઈ ગઈ, તો આને કરી દઈએ થોડુંક. આજે આ મગાવીએ. બિયરમાં શું કહે છે? આ બિયર રાખો. આજે ચાલીસની ચોત્રીસ રૂપિયા છે. હાલો, અને આટલું મગાવી લઈએ ભાઈ. સો ડોલરનું બેલેન્સ પડ્યું છે, આટલું કરી દઈએ. ખટારો આવી ગયો છે, ફટાફટ ઉતારીને ભાઈ પછી તમને મળીએ ખટારામાં. ઓ બે બોક્સ માટે તો આખા ખટરા આવે આમ જો, ત્રણ બોક્સ માટે ભાઈ. ફટાફટ ઉતારીને પછી તમને મળું ભાઈ. ઓકે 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 ભાઈ, બધું ડન થઈ ગયું છે. જો આ પાંચ ડોલર છે, પાંચ ડોલર છે, ચાર ડોલર છે, બે, આ બે છે, બરોબર. હવે આપણે દુકાન કરી દઈએ શરૂ ભાઈ. કમાણી હવે આપણે પહેલા દિવસે ફૂલ આપણા સો ડોલર કાઢી લીધા છે, એટલે દુકાન ઓપન ના ઓપન ભાઈ. Liquor store is now open. Okay, hey black T shirt, આ તો બ્લેક જ છે ને, જોવા જોઈએ એકવાર, મારે જોવું પડે પાછું. આવ આવ પૂરા અંદર અંદર અંદર, આ બાજુ આવી જા, આવી જા. સવારના પોરમાં કોઈ આવતું નથી એ મેં જોઈ લીધું ભાઈ. હજી તો કેટલા હવે જે સાડા નવ થયા છે ને, જેમ જેમ દિવસ જાય ને એમ આવશે. ચાલો કે આપણે થોડુંક ફરી આવીએ ભાઈ, આજુબાજુમાં છે હું. ઓકે, અહીંયા મોટી ગલી છે એક, આપણે કોઈ જાતું નથી, ભલે રહી. આ ભાઈ વિદેશમાં કાંઈ ચોરી બોરી થાય નહીં. અહીંયા થોડાક એટીએમ મશીન છે. ઓકે, અહીંયા કંઈક ભાઈ પાર્ટી બાટી કરવાનું છે. આખી આ એક જ ગલી લાગે, એક ગલીની બહાર ક્યાંય જવાય એવું છે નહીં. અહીંયા શું છે? Not a bug એવું કાંઈક લખ્યું છે ભાઈ. અહીંયા બેસી જાવ તો અહીંયા બસ આવતી છે, બસમાં નીકળો. હાવ શાંતિ છે. વિદેશનું કોઈક આવ્યું હો ભાઈ, કોઈક આવ્યું ખરી. વાહ, બિલ્ડિંગ આપણે કોઈક આવ્યું ભાઈ, જલ્દી ફટાફટ જઈએ. ઓપ, અહીંયા તો ફુવારા થાય છે. ના એકું હું. હા હા, વાહ, ચિલ્ડ વોટર, ચિલ્ડ વોટર ભાઈ બહુ કરી ભાઈ. હાલો હાલો, ઓ હા, ઘડીક બાર ગયો છે તો અહીંયા તો ફૂલ જમાવટ થઈ ગઈ. લાય ભાઈ લાય. નેવ્યાસી, તારું નામ ઈ જ છે ને, Larry, Larry Robert. Okay, have a nice day. Brain, હાલ ભાઈ, આને અપ્રૂવ, બધાને અપ્રૂવ જ કરી દેવા છે. અત્યારના પોરમાં તો ફૂલ કરે. બે ને એકવીસ ત્રેવીસ ભાઈ. નીકળો નીકળો નીકળો. આપ પેલું લેવલ પાર કરવાનું છે હો ભાઈ. જેન્ટલમેન, નાઇસ ડે. આવી ગયો, લાવો આપો sir. Ninety eighty one Richard Crystal. Okay, you are approved. Scan scan, nine dollar. Okay, nice. આપણે પાછું એમ થોડુંક ઇંગ્લિશ બિંગ્લિશે બોલી દઈએ. હવે આપણે પાસે અહીંયા ચડી જવાનું, ગામની ગાડી ઉપર ચડીને થોડીક જાહેરાત કરીએ. ઓ અંદર જાઓ અંદર. આ આડી ઓલી ક્યાં જાઓ છો ભાઈ તું? ઓ this side, this side, સસ્તી બિયર, સસ્તી બિયર, મધુરો દારૂડો અપ, મધુરો દારૂડો વેચાય છે અંદર. જાઓ ભાઈ, ફૂલ મોજ વાળો ભાઈ. સસ્તામાં સસ્તામાં બે ડોલર, બે ડોલરમાં બે ગ્રાહક તો ગયા હો ભાઈ. આ ટકલાને અંદર લઈ જાઉં. આ ટકલાને કહું, એ અંદર વ્યો જા ધીરેકથી, બધાની વચ્ચે બોલવું નથી, બાકી તું માર ખાઈ જાય મારા હાથનો. અંદર વ્યો જજે, વ્યો જજે, વ્યો, બસ. એમ એમ તો પછી આપણી ઇજ્જત તો છે અહીંયા થોડીક. હાલો, કેમ પાછા? હાલો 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 હાલો, ફટાફટ હો ભાઈ. હાલો, લાવો આઈડી કાર્ડ દેખાડો ભાઈ. Nineteen ninety three. આ છોકરો, એક સેકન્ડ, આનું મોઢું જોવો આઈડી કાર્ડમાં જોવો, આનું મોઢું જોવો આઈડી કાર્ડમાં જોવો. નીકળ નીકળ, સવારના પોરમાં કોકના આઈડી કાર્ડ લઈને આવો છો.
આ બધા આવા કેમ આવે છે અત્યારમાં? અગર કહેવાય જાય ભાઈ, એમની એકવાર અપ્રૂવ કરીને જોઈ લઉં અને આપી દઉં, આપણે તો ફાયદો જ થાય ને કંઈ ગવર્મેન્ટની. અને અપ્રૂવ કરી લેવા દે. You check the document in you have been fined for selling alcohol with fake I D. હાલ આ તો હોરના પોરમાં ભાઈ ઓલી ગળી ગઈ. You have receive your first fine, go to the computer, open the banking app. Okay ભાઈ, ફાઇન ગળી ગયો ભાઈ હવારના પોરમાં, એટલે હવે હરખું જવું પડશે. ઓસ્કાર સ્મિથભાઈ તમે જાઓ બાય. આઈડી કાર્ડ જોયા વગર લેવાના જ નહીં હવે ભાઈ. ખોટા ખોટા તો મેં કીધું એકવાર ટ્રાય કરવા દે ભાઈ. મેડમ તમારે હું બે હજાર ચાર ને આને ન દેવાય ભાઈ, એકવીસ નાખો તો પચીસ થઈ જાય ને. ઓગણીસ આઠ, આ ભાઈ કેલ્ક્યુલેટર અઘરું છે, આને દઈ દેવા દે. આમ તો એકવીસ વર્ષની થઈ ગઈ. ઓ હા, સાચું પડી ગયું ભાઈ. હા, પંચ્યાસી કાળી કાળી બે મેચ થઈ ગઈ. આનો સૂટ બૂટ મેચ થાય છે. હા ભાઈ, આ અપ્રૂવ છે. It's looks like you have upgrade point. Okay ભાઈ, लेवल टू में आप सभी का स्वागत है, स्वागत है, स्वागत है, स्वागत है गाइस। लेवल टू अपना हो चुका है, अब थोड़ा हिंदी भी चलता है, बाबा हिंदी अपना चलता है। मैडम को दे दीजिए। Okay madam, give me your I D card. પેલા બે હવા તો દે અહીંયા પેલા. તેરી ફોડ તેરી ફોડ તો મેરી ફોડ કબ. Ninety eighty nine. Okay madam, okay you are approved. आपने क्या लिया? कैंडी पैकेट, दो बियर लेके चल रहे हैं मैडम। ठीक है ठीक है ठीक है। તો ભાઈ અત્યારે લગી મને લાગે હવે આપણે લેવલ ટુ તો થઈ ગયું. હવે તમે કમેન્ટ કરો કે ભાઈ આવી જ રીતની તમને મોજ આવે છે અને આવી જ મોજ કરવી હોય તો કમેન્ટ કરીને કહો શું મોજ આવે છે. બાબા હિન્દી મોજ આવે છે, અપના ઇંગ્લિશ મોજ આ રહા હૈ યા ગુજરાતી મોજ आ रहा है. ओ कालू अंकल आ चुके हैं, कालू अंकल को क्या चाहिए? एक बार बैठते हैं, इसको टैग करते हैं। Okay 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 okay. આ તો બધા આવતા જ રહેશે ભાઈ. તો તમને જો તમને કાંઈ મજા આવી હોય ભાઈ તો ફૂલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને અખંડ મોજ કમેન્ટ કરીને કહો કે ભાઈ અખંડ મોજ. મળીએ આવા જ વિડીયોમાં અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા રહ્યો ભાઈ. જય માતાજી ભાઈ, રામ રામ સીતારામ.